ભગવાનના સ્વધામ ગમનની વાત મળે છે પાંડવોને અર્જુનજી દ્વારા, અને પછી પાંડવો સ્વર્ગારોહણ કરે છે. હસ્તિનાપુરની ગાદી ઉપર પરીક્ષિતજી મહારાજનો રાજ્યાભિષેક કરવામાં આવે છે. પોતાના ખાનદાન પ્રમાણે ઉત્તમ ગુણોથી ભરેલા છે પરીક્ષિતજી. એ પરીક્ષિતજી નગરમાંથી વિચરણ કરતા હોય છે. તે સમયે જુએ છે કે કાળા રંગનો પુરુષ ગાય અને બળદને સાટીએ જોડીને મારી રહ્યો છે, જેમાં બળદના ત્રણ પગ તૂટેલા છે ને એક પગ ઉપર બળદ ઊભો છે. ગાય રડી રહી છે. ગાય એટલે ધરતી અને બળદ એટલે ધર્મ. ધર્મના ચાર ચરણ છે: સત્ય, તપ, પવિત્રતા અને દયા. આમાંથી કળિયુગે ત્રણ પગ તોડી નાખ્યા છે. તપ નથી, પવિત્રતા નથી, દયા નથી. ખાલી એક પગ ઉપર ધર્મ ઊભો છે ને તે છે સત્ય. હજી થોડું ઘણું સત્ય ટક્યું છે, ભરોસો ટક્યો છે, એટલે ધર્મ ટક્યો છે. પરીક્ષિતે કલયુગને પકડ્યો, એનો નિગ્રહ કર્યો, શરણમાં આવ્યો. ત્યારે પરીક્ષિતજી એને મારવા તૈયાર થયા તો એને કહ્યું કે મારો યુગ છે, તમે મને રહેવાના સ્થાન આપો. કહ્યું જા, જ્યાં જુગાર રમાતું હોય ત્યાં તારે રહેવાનું, જ્યાં વેશ્યાલયો ચાલતા હોય ત્યાં ત્યારે રહેવાનું, જ્યાં દારૂ પીવાતો હોય ત્યાં તારે રહેવાનું, અને દ્યુતમ પાનમ સ્ત્રીય સુના, અને જ્યાં કતલખાના ચાલતા હોય ત્યાં તારે રહેવાનું. આ ચાર જગ્યાએ કલયુગનો વાસ છે. ફરી યાચના કરી કે આ ચાર રૂમનો ફ્લેટ તો નાનો પડે, મારો પરિવાર બહુ મોટો છે, એકાદો રૂમ ખોલી આપો. તો કહ્યું અનીતિથી કમાયેલા ધનમાં તારે રહેવાનું. આપોઆપ બીજા દ્વાર ખુલી ગયા. પુનઃ પરીક્ષિતે ધર્મને ચાર ચરણ ઉપર ઊભો કર્યો છે. એક દિવસે પૂર્વજોનો પટારો ખોલ્યો, જરાસંઘનો જે મુગટ હતો તે હાથમાં આવ્યો છે. હવે જરાસંઘે બધાનું અનીતિનું જ લીધું હતું, અને અનીતિના ધનમાં કોનો વાસ હતો? કલયુગનો. એ મુગટ જેવો માથે મૂક્યો તો કલયુગ આવીને માથે સવાર થઈ ગયો. શિકાર કરવાની ઈચ્છા થઈ, અનેક જીવોને શિકાર કરવા માટે નીકળ્યા છે. મધ્યાહનનો સમય છે, ભૂખ્યા તરસ્યા ઋષિના આશ્રમમાં આવ્યા છે, શમીક ઋષિના. શમીક ઋષિ તો સમાધિમાં હતા, પણ કલયુગ સવાર હતો, ભૂખ સહન તરસ સહન થતી નહોતી. ક્રોધ કર્યો કે આ ઋષિ સમાધિમાં હોવાનો ઢોંગ કરે છે, એને ખબર નથી રાજા એ વિષ્ણુનું રૂપ કહેવાય, રાજા આવે ત્યારે એનું સન્માન કરવું જોઈએ.
મરેલો સાપ લઈને ઋષિના ગળામાં નાખ્યો. જે હાથ સદાય બ્રાહ્મણોની પૂજા કરતા હતા તે હાથ અપરાધ કરી બેઠા. કોના કારણે? ક્રોધ. કલી સવાર થયો છે, ભૂખ તરસ સરસ સહન નથી થતી. આપણું પણ આવું જ થાય ને, ટાઈમ કરતા થોડુંક વધારે ચાલે એટલે પછી એવું છે ને. આ જો અમારે જયંતિ કાકા કહે છે કે સવારે નાસ્તો સારો આપીએ છીએ એટલે દોઢ વગાડો તો એ વાંધો નહીં. <laughs> નહીં વગાડું, ચિંતા ના કરતા. કાલનું ઠેકાણું નહીં, આજે તો ટાઈમ, કાલનું ઠેકાણું નહીં. કાલે થોડો નાસ્તો દબાઈને જ કરજો, કારણ કાલે બહુ મોટું ખેડાણ છે, સફર બહુ લાંબી છે. હજી તો પહેલા સ્કંદમાં છીએ, છેક દસમા સ્કંદ સુધી પહોંચવાનું છે. ઘરે આવ્યા, જેવો મુગટ નીચે ઉતાર્યો, કલયુગ દૂર થયો, ભાન થયું, અરે રે મેં શું કરી દીધું. ભગવાન પાસે સજા માગે છે કે મારા જેવા રાજાને કઠોરમાં કઠોર સજા થાય, એવી સજા થાય કે આવનારી પેઢી ક્યારેય બ્રાહ્મણનો અપરાધ ન કરે. આ તરફ ઋષિના દીકરાને ખબર પડી, ઋષિપુત્રએ શાપ આપ્યો કે જેણે મારા પિતાના ગળામાં મરેલો સાપ નાખ્યો છે એનું આજથી સાતમે દિવસે તક્ષક નાગ કરડવાથી મૃત્યુ થજો. આવીને પિતાને કહ્યું, પિતાએ ઠપકો પણ આપ્યો, પણ કહ્યું કે રાજાનું મૃત્યુ સુધરવું જોઈએ. એટલે ઋષિપુત્રોને મોકલ્યા છે ને આવીને પરીક્ષિતજીને સમાચાર આપે કે રાજન, ઋષિપુત્રએ તમને શાપ આપ્યો છે કે આજથી સાતમે દિવસે તક્ષક નાગ કરડવાથી તમારું મૃત્યુ છે. આ સાંભળતાની સાથે પરીક્ષિતજી નાચવા લાગ્યા છે કે હું એટલો સંસારમાં બંધાયેલો હતો આ આસક્તિ અને મોહમાં, પ્રભુ તે આ લીલા સારી કરી કે મારાથી આ બધું છૂટી ગયું. હું ચાહત તો ના છોડી શકત, પણ તે છોડાવી દીધું એ બરાબર છે. અને બધું છોડી જન્મે જઈને ગાદી સોંપી અને આવ્યા છે ગંગાના કિનારે શુકતાલની અંદર. ત્યાં આગળ અહીંયા મુઝફ્ફરનગરથી પાંત્રીસથી ચાલીસ કિલોમીટર શુકતાલ છે, જ્યાં સુખદેવજીએ પરીક્ષિતજીને કથા સંભળાવી છે. અને એ સ્થાનનું આખું નિર્માણ અને એની અંદર મોટું યોગદાન પૂજ્ય ડોંગરે બાપાએ આપેલું છે. તો આવ્યા ત્યાં અનેક ઋષિઓ આવ્યા, ખબર પડી કે ભગવદ ભક્ત રાજાને શાપ લાગ્યો છે, પણ કોણ બોલે ને કોણ સાંભળે?
અંતે સમસ્યાએ સમાધાન જાતે શોધ્યું અને ઋષિ મંડળીની મધ્યની અંદર શ્રી સુખદેવજી પ્રગટ થયા. બોલીએ શ્રી સુખદેવજી મહારાજ
મહારાજ કી જય.
અને સુખદેવજીને બેસાડી એમનું ભાવ પૂજન કરે છે પરીક્ષિતજી મહારાજ. આવો આપણે પણ ગુરુ પૂજન કરી આપીએ સુખદેવ અને પરીક્ષિતજીના દર્શન સાથે.
ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તુમ્હારી જય જય હો.
દેવ
ગુરુદેવ તુમારી જય જય હો, ગુરુદેવ તુમારી જય જય હો.
ગુરુદેવ તુમ્હારી જય જય હો,
ગુરુદેવ તુમારી જય જય હો.
ઓ ગુરુદેવ તુમ્હારી જય જય હો,
ગુરુદેવ તુમારી જય જય હો.
ઓ ગુરુદેવ તુમ્હારી જય જય હો,
એક જ
ગુરુદેવ તુમારી જય જય હો.
ગુરુદેવ તુમ્હારી જય જય હો, ગુરુદેવ તુમ્હારી જય જય હો.
ગુરુદેવ
ગુરુદેવ તુમારી જય જય હો, ગુરુદેવ તુમારી જય જય હો.
ગુરુ ઓમ ગુરુ ઓમ ગુરુ ઓમ ગુરુ ઓમ.
ગુરુ ઓમ ગુરુ ગુરુ ઓમ ગુરુ ગુરુ ઓમ ગુરુ ગુરુ ઓમ ગુરુ.
સુખદેવજીને પ્રણામ કરીને પરીક્ષિતજી મહારાજ બે પ્રશ્ન પૂછે છે કે જેનું મૃત્યુ નજીક હોય તેનું સામાન્ય કર્તવ્ય શું અને જેનું મૃત્યુ નજીક હોય તેનું વિશેષ કર્તવ્ય શું? આ બંનેના ઉત્તર સુખદેવજી બીજા સ્કંદથી આપવાની શરૂઆત કરે છે. આવો પહેલું પુષ્પ ભગવાનના જમણા ચરણ ઉપર અર્પણ કરી આજની કથાને વિરામ આપીએ. શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
જય જય શ્રી રાધે.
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 શ્રી વૃંદાવન બિહારી
બિહારી લાલ કી જય.
આજે બપોરની આરતીમાં જે ભાઈ બહેનો સવારે પૂજામાં બેઠેલા હતા તે એ સિવાય બીજા જે ભાઈ બહેનોના નામ બોલવામાં આવે તે ભાઈ બહેનો આરતીમાં ઉપસ્થિત રહેશે. પટેલ વિઠ્ઠલભાઈ રેવાભાઈ રેવાભાઈ હસ્તે શાંતાબેન, પટેલ ઉર્મિલાબેન મફતલાલ કામલીવાળા, પટેલ સવિતાબેન મહેન્દ્રભાઈ, પટેલ ગીતાબેન અમથારામ ઊંઝા, પટેલ જડીબેન જયંતિભાઈ ઊંઝા, પટેલ કિરીટભાઈ વિઠ્ઠલભાઈ. આ જેમના નામ બોલવામાં આવ્યા તે અને જે સવારે પૂજામાં બેઠેલા હતા તે ભાઈ બહેનો આરતીમાં ઉપસ્થિત થશે. આવતીકાલે એક મિનિટ, આવતીકાલે પૂજામાં બેસવા માટે જેમના નામ બોલાય તેઓ સવારે સાત વાગ્યે કથા હોલમાં આવી જશે. પટેલ લક્ષ્મણભાઈ નારાયણદાસ સારા, પટેલ નારાયણભાઈ શંકરભાઈ દાસજવાળા, પટેલ ચંદ્રકાંતભાઈ પૂંજીરામ અમદાવાદ, પટેલ મફતલાલ રામચંદાસ ગોસા, પટેલ ડાયાલાલ પરસોત્તમદાસ સામજીવાળા, પટેલ ચૌધરી કાંતિભાઈ ફૂલજીભાઈ, પટેલ વિષ્ણુભાઈ શંકરભાઈ ભૂત, પટેલ રામાભાઈ લીલાચંદ બિલોદરિયા, પટેલ શાંતિભાઈ શાંતિલાલ બબલદાસ કૃષ્ણ કોડિયા. હવે આજે રાધાકૃષ્ણની ઝાંખી માટેનો પ્રોગ્રામ છે, તો તે પ્રોગ્રામના ફૂલો પટેલ ભરતભાઈ મનોહરદાસ તરફથી મળેલ છે. ધન્યવાદ, આભાર.
બોલે શ્રીમદ ભાગવત ભગવાન કી જય. શ્રીમદ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણની સેવા.
શ્રીમદ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણની સેવા.
મોર મુકુટ પીતાંબર ધારી, રાધાના પતિ એવા.
શ્રીમદ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણની સેવા.
ગોપી જનના નાથ પ્રભુ છો, વારી વારી દર્શન દેવા.
શ્રીમદ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણની સેવા.
શ્રીમદ ભાગવત છે સુખકારી, કરું નિસ દિન હું સેવા.
શ્રીમદ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણની સેવા.
પૂતના મારી કંસ સંહાર્યો, ભક્તોના ભય લેવા.
શ્રીમદ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણની સેવા.
મંગલ મૂર્તિ હૃદય બિરાજો, પૂરણ સુખડા લેવા.
શ્રીમદ ભાગવત કરો આરતી, રાધા કૃષ્ણની સેવા.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ,
સદા વસંતમ હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકમ, મંગલાય તનોહરિ.
મંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
મા નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે. નીરાંજનમ જલેન પ્રદક્ષિણં કૃત્ય પુષ્પૈઃ દેવવંદનમ દોહસ્તાભ્યામાત્માભિવંદનમ હસ્તં પ્રક્ષાલ્ય હસ્તે મંત્રપુષ્પાંજલિં ન્યાદાય. ઓમ જગ્નેન જગ્નમય ઝંત દેવાસ્તાનિ ધર્માણિ વ્રતમાન્યાસન્ન તેહનાગમ મહિમાનઃ સચંદ્રચિત્રપૂર્વે સાધ્યાઃ શાંતિદેવાઃ. મંત્રપુષ્પાંજલિં સમર્પયામિ. નમસ્કરોમિ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. નમસ્કારાન સમર્પયામિ. સર્વે ભક્તો પોતપોતાના સ્થાન ઉપર બેસી જઈશું. જે વચ્ચે ઉભેલા ભક્તો છે તે હવે આરતી મહારાજને આપી દો અને પોતાના સ્થાન ઉપર આપણે બેસી જઈશું.
દ્રઢૈન ચરણન કેરો ભરોસો, દ્રઢૈન ચરણ
નન કેરો ભરોસો,
દ્રઢૈન ચરણન કેરો, દ્રઢૈન ચરણન કેરો ભરોસો, દ્રઢૈન ચરણન કેરો. શ્રી વલ્લભ મુખ ચંદ્ર છટા બિન, શ્રી
શ્રી ચંદ્ર ચંદ્ર છટા બિન
મુખ ચંદ્ર સબ.